જય માતાજી મિત્રો. મિત્રો તમે જે અર્ટિકા ગાડી જોઈ રહ્યા છો ને, અર્ટિકા વેચવાની છે. Maruti Suzuki Ertiga વેચવાની છે. મોડલ બે હજાર એકવીસનું મોડલ, કંપની સીએનજીમાં આખી ગાડી જોવા મળશે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે અર્ટિકા વેચી દેવાની છે. વન ઓનર ગાડી, મોડલ બે હજાર એકવીસનું મોડલ, સાવ ઓછી કિંમતમાં અને સાચવેલી ગાડી, કંપની રેકોર્ડ સાથે અર્ટિકા વેચી દેવાની છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમારે અર્ટિકા ગાડી ખરીદવી હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. ખોડલ મોટર્સમાં સુરત તમને ગાડી જોવા મળી રહેશે. બે હજાર એકવીસનું મોડલ, વન ઓનર ગાડી, વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો. કંપની કલર છે, કંપની સીએનજી, કંપની રેકોર્ડમાં ગાડી વેચી દેવાની છે. સાચવેલી ગાડી, નંબર વન કન્ડિશન છે, નોન એક્સિડેન્ટ ગાડી, ગાડીમાં ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. એન્જિન પાવરફુલ છે, કન્ડિશન સારી, ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ છે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. કંપની સીએનજી સાથે અર્ટિકા વેચી દેવાની છે. તમારે જો ગાડી ખરીદવી હોય, ગાડીની કિંમત વિશે જણાવી દઉં તો કિંમત દસ લાખ પચીસ હજાર રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. જો તમારે અર્ટિકા ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ સુરત મુલાકાત લઈ શકો છો અને અર્ટિકા ગાડીની કન્ડિશન જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી તમે અર્ટિકા લઈ શકો છો. એકદમ સાચવેલી ગાડી, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે, એન્જિન પાવરફુલ જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે અર્ટિકા વેચવાની વન ઓનર ગાડી છે. તમારે જો ગાડી ખરીદવી હોય, ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો અર્ટિકા ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. નેવું નવ્વાણું પંદરવાળા તે ભાઈના નંબર છે. તમને વિડીયોના નીચે કોન્ટેક નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરીને આ અર્ટિકા ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. સાચવેલી ચોખ્ખી ગાડી છે, ફૂલ જવાબદારી સાથે અર્ટિકા વેચવાની છે, નંબર વન કન્ડિશન છે. જો તમારે અર્ટિકા ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે સુરત જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. મિત્રો તમારે રૂબરૂ જવાનું થાય તો તમે ફોન કરીને જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમે વોટ્સએપમાં બધી જ વિગતો ફોટા સાથે વાહનની મોકલી શકો છો. આપણે જાહેરાત કરી આપીશું.